નમસ્કાર. અમદાવાદમાં થઈ રહ્યા છે 148મી વાર વહાલાના વધામણા. તો બી ઇન્ડિયાની આજની વિશેષ પ્રસ્તુતિમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. કોટે મોર ટહુક્યા અને વાદળે ચમકી વીજ, મારા રુદાને ઠાકરે સાંભળ્યો અને આવી અષાઢી બીજ. આજે અષાઢી બીજનો પાવન અવસર અને આ જ પાવન અવસરે જગતના નાથ પ્રજાજનોને સામેથી દર્શનનો સુખ આપવા નગરચર્યાએ નીકળ્યા છે. તો વહેલી સવારે પહિંદ વિધિ બાદ ભગવાનના રથ ધીમે ધીમે શહેરના મુખ્ય માર્ગો પર આગળ વધશે. અમદાવાદમાં આયોજિત ભગવાન જગન્નાથજીની 148મી વાર્ષિક રથયાત્રા ભવ્ય ભક્તિ અને વ્યાપક સુરક્ષા વ્યવસ્થાઓ સાથે શરૂ થવા જઈ રહી છે. અમદાવાદમાં દર વર્ષે અષાઢી બીજના દિવસે આયોજિત આ શોભાયાત્રા ભારતની દ્વિતીય મોટી રથયાત્રા છે, જે પુરીની રથયાત્રા પછી બીજી સૌથી મોટી છે. અમદાવાદમાં રથયાત્રાની શરૂઆત 1878માં મહંત શ્રી નરસિંહદાસજી મહારાજ દ્વારા થઈ હતી. ભવ્ય અને પવિત્ર પરંપરાનું સૂચક છે. આ શુભ દિવસે એવી માન્યતા છે કે ભગવાન જગન્નાથ પોતે ભક્તોને આશીર્વાદ આપવા માટે નગરચર્યાએ નીકળે છે, જેમાં રથયાત્રાની શરૂઆત પહેલા મંગળા આરતીની પરંપરા છે, જે સવારે 4:30 વાગે કરવામાં આવે છે. આ સાથે જ સોનાના ઝાડુ વડે રસ્તાની સફાઈ કરવામાં આવે છે અને પછી ભગવાનના રથને વિધિવત રીતે મંદિરમાંથી બહાર ખેંચવામાં આવે છે. અમદાવાદમાં થઈ રહ્યા છે 148મી વાર વહાલાના વધામણા. પ્રજાજનોને દર્શનનો સુખ આપવા જગતના નાથ નગરચર્યાએ. 148મી વાર અમદાવાદને આંગણે આવ્યો રૂડો અવસર. શહેરીજનો થશે પ્રભુ ભક્તિમાં લીન. રથયાત્રા માર્ગ 2025. ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીના રથ જમાલપુરના ઐતિહાસિક જગન્નાથજી મંદિરમાંથી શરૂ થઈ 16 કિલોમીટરના પરંપરાગત માર્ગે ahmedabad શહેરમાંથી પસાર થાય છે, જેમાં જમાલપુર ચકલા, વૈશ્ય સભા, ગોલીમડા, આસ્ટોડિયા ચકલા, રાયપુર ચકલા, ખાડિયા જૂની ગેટ, ખાડિયા ચોરસ્તા, પાંચકુવા, કાળુપુર સર્કલ, સરસપુર, જ્યાં શ્રી રણછોડ રાયજી મંદિરે ભક્તો માટે ભવ્ય પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે.
સાથે જ પરત ફરતા માર્ગમાં કાળુપુર ચોક બજાર, પ્રેમ દરવાજા, દરિયાપુર, શાહપુર, delhi ચકલા, પંકોર નાકા, માણેક ચોક, ખમાસા પછી જમાલપુર જગન્નાથજી મંદિરે પુનઃ વાપસી થાય છે. રથયાત્રા માટે હાજર હજારો લાખોની સંખ્યામાં ભક્તોની હાજરી જોવા મળે છે. ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે કરી રહ્યા છે નગરચર્યા. જમાલપુરના ઐતિહાસિક જગન્નાથ મંદિરમાંથી શરૂ થઈ રથયાત્રા. શ્રી રણછોડરાયજી મંદિરે ભક્તો માટે કરાયું ભવ્ય પ્રસાદનું આયોજન. રથયાત્રામાં ઉભરાયું ભક્તોનું કીડિયારું. રથયાત્રાની વિશેષતાઓ. આ લોકોત્સવ એટલે કે જાહેર મહોત્સવમાં વિવિધ આકર્ષણો જોવા મળે છે, જેમાં 18 સજાવેલા હાથી, 100 ધાર્મિક તબલાઓ સાથે ટાંકો, 30 અખાડાઓ દ્વારા શૌર્યથી ભરપૂર કરતબો પ્રદર્શિત કરવામાં આવશે. સાથે જ ભજન મંડળીઓ, રાસ ગરબા ગ્રુપ અને પરંપરાગત વાદ્યયંત્ર ટીમો દ્વારા ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવે છે. શ્રી જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીના રથ, જેને ખલાસી સમાજના સભ્યો દૈવિક પરંપરા મુજબ ખેંચે છે. અમદાવાદમાં રથયાત્રા આ વર્ષે 27 જૂન 2025ના રોજ એટલે કે આજ રોજ શરૂ થઈ છે અને શહેરના પરંપરાગત માર્ગ દ્વારા જશે, જે જમાલપુર સ્થિત જગન્નાથજી મંદિરમાંથી શરૂ થઈ છે. રથયાત્રા કુલ 16 કિલોમીટરનું અંતર કાપશે અને જમાલપુર ચકલા, આસ્ટોડિયા ચકલા, મદન ગોપાલની હવેલી, ખાડિયા જૂની ગેટ, પાંચ કુવા, કાળુપુર સર્કલ અને સરસપુર જેવા મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ મંદિરે પાછી વળશે. જમાલપુર ચકલા રથયાત્રાની શરૂઆતનું સ્થળ. આસ્ટોડિયા ચકલા આયોજિત યાત્રાના માર્ગમાં મહત્વનું સ્થળ. મદન ગોપાલની હવેલી પ્રસિદ્ધ ઐતિહાસિક સ્થળ. ખાડિયા જૂની ગેટ અમદાવાદનું ઐતિહાસિક મહત્વ ધરાવતું વિસ્તાર. પાંચ કુવા ભક્તો અને યાત્રાળુઓ મોટી સંખ્યામાં એકત્ર થતા સ્થળ. કાળુપુર સર્કલ અને બ્રિજ ahmedabad શહેરનું જાણીતું મુખ્ય લેન્ડમાર્ક. સરસપુર, જ્યાં શ્રી રણછોડરાયજી મંદિરમાં ભાવિ ભક્તોને પરંપરાગત ભોજન આપવામાં આવે છે.
લોકોત્સવમાં જોવા મળી રહ્યા છે વિવિધ આકર્ષણો. જગતના નાથની માત્ર એક ઝલક જોવા હૈયે હૈયું દડાય એટલી ભીડમાં ભક્તોની પડાપડી. ગલીઓ ગલીઓમાં એક જ નાદ, જય રણછોડ માખણ ચોર. ભજન મંડળીઓની રમઝટના તાલે ભક્તો ઝૂમી રહ્યા છે. જગતના નાથ એટલે કે જગન્નાથજીની માત્ર એક ઝલક જોવા માટે ભાવિક ભક્તો પણ હૈયે હૈયું દડાએ આટલી ભીડમાં પહોંચે છે નાથના દર્શને. અને આ જ નાથના દર્શન કરવા માટે દરેક ભક્તો આતુર બની જતા હોય છે. ત્યારે બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા એક વિશેષ પ્રસ્તુતિ કરવામાં આવી છે, જેમાં સવારની મંગળા આરતીથી લઈને રાત્રે પ્રભુ પોતાના નિજ મંદિરે પરત ફરે ત્યાં સુધી આપને તમામ દ્રશ્યો ઘરે બેઠા નિહાળી શકો એ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જગતના નાથ જગન્નાથજીની માત્ર એક ઝલક જોવા માટે ભક્તો પડાપડી કરતા નજરે પડતા હોય છે અને ગલીઓ ગલીઓમાં ગુંજે છે એક જ નાદ, જય રણછોડ માખણ ચોર. વહાલો, જગતના નાથ જ્યારે ખુદ ભક્તોને દર્શન આપવા નીકળ્યા હોય અને ભક્તોને નાથના દર્શનની જ્યારે ઉત્સુકતા હોય, એ દ્રશ્ય ખૂબ જ અનોખું કહી શકાય, કારણ કે આ રૂડો અવસર વર્ષમાં ફક્ત એક જ વખત આવે છે અને આ વખતે 148મો અવસર અમદાવાદના આંગણે આવ્યો છે અને ભક્તોનું ઘોડાપૂર જામ્યું છે. ભજન મંડળીઓ, રાસ મંડળીઓ અને અલગ અલગ અખાડાના કરતબો જોઈને શહેરીજનો પણ મંત્રમુગ્ધ બન્યા છે. અમદાવાદ રથયાત્રાની ભવ્યતા અને આયોજન. અષાઢી બીજના દિવસે દર વર્ષે અમદાવાદ અને ઓડિશાના જગન્નાથજી મંદિરથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવે છે. જ્યારે આ વર્ષે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાઈ રહી છે. અમદાવાદની રથયાત્રા અને જગન્નાથજી મંદિરનો ઇતિહાસ ખૂબ જ ભવ્ય છે. અષાઢ સુદ બીજના દિવસે અહીં ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળે છે. ત્યારે રથયાત્રાના દિવસે સમગ્ર અમદાવાદ જય જગન્નાથ, જય રણછોડ ના નાદથી ગુંજી ઉઠે છે અને સમગ્ર માહોલ ખૂબ જ ભક્તિમય બને છે. હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રથયાત્રામાં જોડાય છે. ઓડિશાના પુરીમાં તેના મૂળ સંસ્કરણથી વિપરીત, જે મોટા ભાગે હિન્દુ વિસ્તારમાંથી પસાર થાય છે, જ્યારે અમદાવાદની રથયાત્રા મુખ્યત્વે મુસ્લિમ વિસ્તારોમાંથી પસાર થાય છે.
યાત્રાના મુખ્ય ઘટકોમાં અખાડાના કલાકારો, ઉત્સાહી સહભાગીઓ, ભજન મંડળીઓ, વિવિધ વેશભૂષા સાથે સંસ્કૃતિને વહન કરતી ટ્રકો, સૂત્રોચ્ચાર સાથે સાંકડી શેરીઓમાં જતા હાથીઓ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે તથા gujarat પોલીસ માટે આ રથયાત્રા કાયદોની વ્યવસ્થા જાળવી રાખવાની તાલીમ જેવી બને છે. ahmedabadમાં રથયાત્રાની શરૂઆત થઈ ત્યારબાદ ધીમે ધીમે યાત્રાને વધુને વધુ વિકાસ થયો. રથયાત્રામાં ફ્લોટ્સ વહન કરતી ટ્રકોનો પણ સમાવેશ થાય છે, જેમાંથી મોટાભાગના વર્તમાન રાજકીય પરિદ્રશ્ય પર આધારિત હોય છે, જે યાત્રાને રાજકીય રંગ આપે છે. આ યાત્રા પહેલા સુરક્ષા કવાયત પણ હાથ ધરવામાં આવે છે, જ્યાં બોમ્બ નિકાલ ટુકડીઓ અને સ્નીફર ડોગ્સ દ્વારા માર્ગની તપાસ કરવામાં આવે છે. આ યાત્રા ચોમાસાની શરૂઆતને પણ ચિહ્નિત કરતી હોવાથી જોખમી ઇમારતોને ડિમોલિશન નોટિસ પણ આપવામાં આવે છે. ટેકનોલોજીના વિકાસ સાથે રથ પર જીપીએસ ઉપકરણો પર લગાવવામાં આવ્યા છે, જેથી કરીને તેને રથયાત્રાને ટ્રેક કરી શકાય અને હવે ડ્રોન કેમેરા દ્વારા પણ તેની પર નજર રાખવામાં આવે છે. ahmedabadના આંગણે જામ્યું ભક્તોનું ઘોડાપૂર. ahmedabadની રથયાત્રા મુખ્યત્વે પસાર થાય છે મુસ્લિમ વિસ્તારોમાંથી. રથયાત્રામાં ફ્લોટ્સ વહન કરતી ટ્રકોનો પણ સમાવેશ. યાત્રા પહેલા સુરક્ષા કવાયત હાથ ધરવામાં આવી. રથયાત્રાનો ઇતિહાસ. એવું કહેવાય છે કે 400 વર્ષ પહેલા ahmedabadમાં જગન્નાથજી મંદિર જ્યાં આવેલું છે તે સાબરમતી નદીના પૂર્વ કિનારે જંગલ હતું. હનુમાનદાસજી નામના એક સંન્યાસી આ જંગલ વિસ્તારમાં સ્થાયી થયા અને તેમણે ભગવાન હનુમાનજી મહારાજની મૂર્તિ સ્થાપિત કરી હતી. કહેવાય છે કે તેમના અનુગામી સારંગદાસજી ભગવાન જગન્નાથજીના ભક્ત હતા. ઓડિશામાં પુરી જગન્નાથ મંદિરની તેમની એક મુલાકાત દરમિયાન તેમણે ભગવાન જગન્નાથજી, તેમના મોટા ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીની પવિત્ર મૂર્તિઓ સ્થાપિત કરાવી. આ સાથે ગૌશાળાનું પણ નિર્માણ કરવામાં આવ્યું. ત્યારથી આ મંદિર ભગવાન જગન્નાથજીના મંદિર તરીકે ઓળખાવા લાગ્યું. સારંગદાસજી બાદ બાલમુકુંદદાસજી આવ્યા અને ત્યારબાદ 1878માં ચોથા અનુગામી મહંત નરસિંહદાસજી આવ્યા. તેમને એક દિવસ સપનામાં ભગવાન જગન્નાથજીના દર્શન થયા અને ત્યારબાદ પુરીની તર્જ પર ahmedabadમાં રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી.
નરસિંહદાસજી ગુજરાતી મૂળના એકમાત્ર મહંત હતા, જેઓ મંદિરના મુખ્ય પૂજારી હતા. બાકીના હિન્દી પટ્ટાના હતા. આ યાત્રાનું આયોજન અષાઢ શુક્લ દ્વિતીયા એટલે કે અષાઢી બીજના દિવસે કરવામાં આવે છે, જે કચ્છી નવા વર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વર્ષનો આ એકમાત્ર દિવસ છે જ્યારે ભગવાન તેમના રથ પર બિરાજમાન થઈ ભક્તોને મળવા માટે નગરચર્યાએ આવે છે. ખાસ કરીને એવા લોકો જે શારીરિક રીતે અશક્ત છે અને મંદિરમાં આવવા માટે અસમર્થ છે. પુરીમાં પરંપરા મુજબ અગાઉના કલિંગ રાજ્યના રાજા ગજપતિ પાસે ચેરા પહેનરા દ્વારા રથની સફાઈ કરવામાં આવે છે, જેને ahmedabadમાં પહિંદ વિધિ કહેવામાં આવે છે, જે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે. ahmedabadમાં યાત્રા પહેલા મુસ્લિમ આગેવાનો સાંપ્રદાયિક સૌહાર્દની પ્રતીક તરીકે મહંતને ચાંદીનો રથ અર્પણ કરવા જાય છે. રથયાત્રા અને કોમી રમખાણ. 1946માં બે સમુદાયો વચ્ચેના વિવાદને પગલે આ યાત્રાએ કોમી રમખાણોને વેગ આપ્યો હતો, જેમાં બે યુવાનો મૃત્યુ પામ્યા હતા. વસંતરાવ હેગિષ્ટે અને રજબ અલી લાખાણી હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે શાંતિ સ્થાપવાના પ્રયાસમાં મૃત્યુ પામ્યા હતા. 1969માં ઉરુસના છેલ્લા દિવસે એક કોમી રમખાણ ફાટી નીકળ્યું હતું. જગન્નાથજી મંદિરની ગાયો જે તે જ માર્ગ દ્વારા ઘરે પરત ફરી રહી હતી, જેના કારણે વિરોધ થયો હતો. તે ગુજરાતના સૌથી ભયાનક કોમી રમખાણો પૈકીનું એક હતું. ત્યારબાદ રથયાત્રા આવી તો ચિંતા હતી કે ફરી કોમી રમખાણ ફાટી નીકળશે. આ સમયે કાશ્મીરથી ખાન અબ્દુલ ગફ્ફારને શાંતિ સ્થાપવાના ઈરાદે બોલાવવામાં આવ્યા હતા અને પરિણામ સારું રહ્યું અને શાંતિપૂર્ણ રીતે રથયાત્રા નીકળી હતી. કોમી તણાવના સમયે યાત્રાનો રૂટ બદલવા અથવા ઘટાડવાના પ્રયાસો નિરર્થક રહ્યા છે, કારણ કે શોભાયાત્રાને સંવાદિતાના સંકેત તરીકે જોવામાં આવે છે. 1985માં જ્યારે શહેર કોમી રમખાણોની પકડમાં હતું, ત્યારે યાત્રાને બંધ કરવાની પોલીસની સલાહને જમણેરી દળો દ્વારા રદ કરવામાં આવી હતી અને યાત્રા ભારે પોલીસ સુરક્ષા હેઠળ શરૂ કરવામાં આવી. એવી જ રીતે 2002માં ahmedabadના તત્કાલીન પોલીસ કમિશનર KR કૌશિકે યાત્રાને રદ કરવા અથવા ડાયવર્ઝન કરવાની સલાહ આપી હતી, પરંતુ મંદિરના પૂજારીઓ, વિશ્વ હિન્દુ પરિષદ અને રાજકીય નેતાઓએ તેનો વિરોધ કર્યો. તે વર્ષે જ બોર્ડની પરીક્ષાના શાંતિપૂર્ણ સંચાલન બાદ 2002ના લોહિયાળ રમખાણો કે જેમાં લગભગ 1200 લોકોના મોત થયા હતા, તે પછી આ યાત્રાને ગુજરાતમાં શાંતિના બીજા માપદંડ તરીકે જોવામાં આવી હતી. 1946માં બે સમુદાયો વચ્ચેના વિવાદને પગલે આ યાત્રાએ કોમી રમખાણોને વેગ આપ્યો. વિવાદ બાદ રથયાત્રા આવી તો ચિંતા હતી કે ફરી ફાટી નીકળશે કોમી રમખાણ. કોમી તણાવના સમયે યાત્રાનો રૂટ બદલવા અથવા ઘટાડવાના પ્રયાસો નિરર્થક રહ્યા. 1985માં ભારે પોલીસ બંદોબસ્ત હેઠળ શરૂ કરાઈ હતી રથયાત્રા. 2002 પછી આ યાત્રાને ગુજરાતમાં શાંતિના બીજા માપદંડ તરીકે જોવામાં આવી. રથયાત્રાની તૈયારીઓ અને પરંપરાઓ. રથયાત્રામાં ભગવાનના રથ નાળિયેરીના ઝાડમાંથી બનાવાય છે. આ રથ ભરૂચના ખલાસીઓ દ્વારા બનાવવામાં આવે છે અને તેને ખેંચવાનું કામ પણ ખલાસીઓ દ્વારા જ કરવામાં આવે છે. રથયાત્રા પૂર્વે જળયાત્રા, જ્યેષ્ઠ અભિષેક, મોસાળું, નેત્રોત્સવ જેવી વિધિઓ અને પરંપરાઓ કરવામાં આવે છે. રથયાત્રાના પ્રસ્થાન પૂર્વે ગુજરાતના મુખ્યપ્રધાન દ્વારા પહિંદ વિધિ અંતર્ગત પ્રતિકાત્મક રીતે ભગવાનના રથનો રસ્તો સાફ કરવાની અનોખી પરંપરા છે. રથયાત્રા દરમિયાન સુરક્ષા. ભાવિક ભક્તોને પ્રસાદમાં મગ, ખીચડો અને જાંબુ અપાય છે. રથયાત્રાના ઇતિહાસને જોતા અને અમદાવાદના સૌથી મોટા નગરોત્સવ કે જ્યાં લાખો લોકો એકત્ર થતા હોય તેને લઈને રાજ્ય અને કેન્દ્રના ગૃહ વિભાગની પણ તેના પર નજર હોય તે સમજી શકાય છે. રથયાત્રા પૂર્વે સુરક્ષાને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં બોમ્બ સ્ક્વોડ, સ્નીફર ડોગ હોય કે પછી રથયાત્રાના રૂટ પર આવેલા ભયજનક મકાનો તોડી પાડવાની વાત હોય, તે તમામ કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત રથયાત્રા પરથી નજર રાખવા ડ્રોન અને રથમાં જીપીએસ સિસ્ટમ પણ ફિટ કરવામાં આવે છે. રથયાત્રામાં ભગવાનના રથ બને છે નાળિયેરીના ઝાડમાંથી. પહિંદ વિધિ અંતર્ગત પ્રતિકાત્મક રીતે ભગવાનના રથનો રસ્તો સાફ કરવાની અનોખી પરંપરા. ભાવિક ભક્તોને પ્રસાદમાં અપાય છે મગ, ખીચડો અને જાંબુ. રથયાત્રા પૂર્વે સુરક્ષાને લઈને કરવામાં આવે છે તમામ પ્રકારની વ્યવસ્થા.
તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાની વિશેષ પ્રસ્તુતિમાં જગતના નાથ જગન્નાથજીની રથયાત્રા વિશે ઘણી બધી રસપ્રદ માહિતી જાણી. ahmedabadમાં થઈ રહ્યા છે 148મી વાર વહાલાના વધામણા અને ગુંજી રહ્યો છે ચારે કોર બસ એક જ નાદ, જય જગન્નાથ, જય જગન્નાથ. તો બી ઇન્ડિયાની વિશેષ પ્રસ્તુતિમાં હાલ બસ આટલું જ. આવી જ રસપ્રદ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.